ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા સામે લેટરકાંડ મામલે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના ચાબખા. લલિત વસોયાએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું. ધોરાજી ઉપલેટામાં અંદરો અંદર જૂથવાદ હોવાની વાત. અમરેલીના ધારાસભ્ય લેટરકાંડ મામલે જલ્દી કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્યના લેટર બાબતે કેમ કાર્યવાહી નહીં તે પણ વિચારવા જેવી બાબત. અગાઉ પણ આ જ પ્રકારે લેટર વાયરલ થયા હતા.
આજે સવારે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ભાઈ શ્રી મહેન્દ્રભાઈની વિરુદ્ધમાં આક્ષેપો કરતી પત્રિકા વિશે મેં જાણ્યું. મારે આ બાબતમાં ફક્ત એટલું જ કહેવું છે કે ધારાસભ્યશ્રી ઉપર કરવામાં આવેલા આક્ષેપો જો સાચા ન હોય તો ધારાસભ્યશ્રીએ પોલીસ એફઆઈઆર કરવી જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી, પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી ઉપર પ્રેશર લઈ આવીને જે રીતે કૌશિક વેકરિયાએ પત્રિકા વિરુદ્ધમાં છપાણી અને જે રીતે એક્શનો લેવાના, પોલીસ પણ એક્શનમાં આવી, રાજ્ય સરકાર એક્શનમાં આવી, તો કૌશિક વેકરિયા જે રીતે ભાજપને ગમે છે એ રીતે મહેન્દ્રભાઈ નથી ગમતા, એટલા માટે પગલાં નથી લેવાતા, આવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અને ધારાસભ્ય જો ખરેખર સાચા હોય અને આ આક્ષેપો ખોટા હોય તો એમને પોલીસ ફરિયાદ કરવી જોઈએ, પત્રિકા કાંડના મૂળ સુધી પહોંચવું જોઈએ. આ પેલી જ પત્રિકા નથી, આની પહેલા ભાજપના મહામંત્રી રવિ માકડિયા ખનીજ માફિયાઓ સાથે મળેલા છે, પૈસા લઈને ટિકિટો વેચે છે, એવા આક્ષેપો કરતી આ પત્રિકા પહેલા ચાર પત્રિકાઓ બહાર પડી અને ત્યારે જ ભાજપના એક આગેવાનને પીઆઈ ઉપાડીએ પોલીસ સ્ટેશનમાં લઈ જાય અને મારે, અને એ એ ભાજપનો આગેવાન મીડિયા સામે આવે. તો આ પત્રિકામાં પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સંડોવાયેલા છે એવું ખુદ ધારાસભ્યશ્રીનું મેં મીડિયામાં નિવેદન સાંભળ્યું છે. અમે તો કોઈ ઉપર વ્યક્તિગત આક્ષેપબાજીમાં પડવા નથી માંગતા. એ રવિભાઈ માકડિયા હોય કે અમારા ધોરાજી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે તેર દિવસ માટે પ્રમુખ થયા સંગીતાબેન બારોટ, ત્યારે પણ અમે મીડિયા સામે કહ્યું હતું કે ભાઈ કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા એના દારૂની બોટલ સાથેના વિડીયો કે હોકા પત્તા વિડીયો અમે વાયરલ કર્યા નથી અને વાયરલ કરવાની અમે મનાઈ પણ કરી હતી, કારણ કે અમારી ધોરાજીની આબરૂ હતી. ધારાસભ્ય પણ ધોરાજી ઉપલેટાની આબરૂ છે અને ધારાસભ્યશ્રીએ ખરેખર સરકાર ઉપર પ્રેશર લઈ આવીને આ પત્રિકાઓ બહાર પાડનારા લોકો ઉપર પગલાં લેવા જોઈએ, નકર લોકો એવું માનશે કે ના, આ પત્રિકા સાચી છે, ધારાસભ્ય શ્રી હપ્તા લેતા હશે.